નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા સંઘના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ, વિધવા તથા નેત્રહીન લોકોના બાળકોને શૈક્ષણિક કીટનું સહાયનું વિતરણ તેમજ ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના નવાપુરા સ્થિત કેવડાબાગ ખાતે આજ રોજ નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા સંઘના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર સલીમ વોરાની આગેવાનીમાં દિવ્યાંગજનો, જરૂરિયાતમંદ વિધવા બહેનો તેમજ નેત્રહીન લોકોના અભ્યાસ કરતા બાળકોને નોટબુક, ચોપડાઓ થકી શૈક્ષણિક સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ તેઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ અંગે ડોક્ટર સલીમ વોરા દ્વારા સમાજના લોકોને આ સેવા કાર્યમાં આગળ આવવા અપીલ કરવામાં આવી હતી.
હા સલીમ કાકા, આજે
આજે નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી નવાપુરા કેવડાબાગ ખાતે નિરાધાર અંધજનોના બાળકો અને વિધવાના બાળકોને <clears throat> શૈક્ષણિક સહાયમાં નોટબુકો અને ચોપડાનું વિતરણ ઉપરાંત ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારી આ સંસ્થા દ્વારા દર મહિને અંધજનોને કીટ, પછી શિયાળામાં ધાબળા, ધાર્મિક પ્રવાસો ઉપરાંત નિઃશુલ્ક દવાઓ અને વર્ષમાં બે વાર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. સમાજ અને પ્રેસ મિત્રોનો અમે આભાર માનીએ છીએ, દરેક કાર્યમાં અમને સહયોગ આપે છે. આભાર.
આજે કેટલા લોકોને નોટબુક આપી?
આજે લગભગ આવતા જતા 40એક પર બાળકોને આપી છે અને ઉપરાંત એટલા જ લોકોને જમવાની વ્યવસ્થા કરી છે.
હાજી, અહીંયા સામે.
એક મિનિટ, અહીં સામે જોજો.
હાજી, આજે કઈ જગ્યા પર?
માનવ કલ્યાણ સેવા હરીશ ટ્રસ્ટ દ્વારા અને હરીશ ટ્રસ્ટ દ્વારા જેવો કે સલીમભાઈ વોરા અને મિતવાબેન આજે ઈદ નિમિત્તે ચોપડા તેમજ નોટબુક જેવા વિતરણ કરી રહ્યા છે અને તેઓ ભોજનની વ્યવસ્થા પણ કરે છે અને એવા જેવા ઋતુ પ્રમાણે પણ એ અલગ અલગ પ્રોગ્રામ કરી રહ્યા છે, જેમાં કે શાકભાજી જેવા પ્રોગ્રામ પણ કરે છે, જેવા શિયાળાના મોસમમાં જેકેટ યા તો ધાબળા તે જેવા અનેક પ્રોગ્રામો કરે છે અને અમને ઘણી ઘણી બધી કીટો એવી આપે છે અને અમે એમના તરફથી ચાલી રહ્યા છે. તેવા સલીમભાઈને ખૂબ ખૂબ આભાર.
શું નામ તમારું?
સોમાભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.